આ બધા ઝાક જમાળ વચ્ચે ગુજરાતે પોતે ઔદ્યોગિક રીતે વિકસિત રાજ્ય છે અને ઓછામાં ઓછા તકલીફવાળા મજૂર સંબંધો ધરાવે છે એ તરાપે તરીને મહારાષ્ટ્રને પાછળ પાડવા માટેનો પ્રયત્ન કર્યો અને એ જમાનામાં એ સફળ પણ થયો. એ નવસર્જનના લગભગ ત્રણમાંથી અઢી દાયકા સુધીના સમયમાં ગુજરાતના ઔદ્યોગિક વિકાસની નીતિઓ સાથે જોડાવાનું સદભાગ્ય મને મળ્યું. એને હું મારા ઘડતરનો મોટામાં મોટો સમય ગણું છું, એક કરતા વધારે રીતે. પણ આજે ક્યાંક પેલા કવિની પંક્તિઓ સાચી પડે છે, જે પોષ તું તે માર તું તેવો દિશે ક્રમ કુદરતી. આજે તળના પાણી પણ બગડે એટલી હદ સુધીનું પાણી, કોલક હોય કે મીંઢોળા હોય, ઇવન દમણગંગા ડાઉનસ્ટ્રીમ હોય, પ્રદૂષિત થયા છે. વટવા જેવો એન્જિનિયરિંગ એસ્ટેટ તરીકે સ્થપાયેલા વિસ્તારમાં એવા, હું એમને કયા શબ્દથી નવાજું મને સૂઝતું નથી ને અભદ્ર ભાષા બોલતા મને ફાવતી નથી, એમણે પોતાના એફ્લુઅન્ટ રિવર્સ પમ્પિંગથી જમીનમાં ઉતાર્યા. આજે વટવામાં તમે જે જે ખૂણે ડ્રિલિંગ કરીને પાણી કાઢો, જુદા જુદા રંગનું નીકળે છે.